આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, કે જેઓ એક જાણીતા કેળવણીકાર અને તત્વચિંતક હતા અને કેળવણી ક્ષેત્રે તેમણે એવડું મોટું યોગદાન આપ્યું છે કે જેના જન્મદિવસ નિમિત્તે, એટલે કે 5મી સપ્ટેમ્બરના રોજ સમગ્ર દેશમાં આ દિવસને શિક્ષક દિન તરીકે ઉજવાઈ રહ્યો છે. ચાણક્યે કીધું છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા. આ વાક્ય જ શિક્ષકનું મહત્વ સ્થાપિત કરે છે અને સમાજમાં શિક્ષકનું મહત્વ એટલું બધું છે કે આપણા પુરાણો, વેદો, ધર્મગ્રંથોમાં પણ ગુરુ દેવો ભવ, ગુરુને દેવ સમાન ગણ્યા છે.